સરદાર સરોવર નર્મદા ડેમનું સંપૂર્ણ કામ 2017માં પૂર્ણ થયું હતું. ત્યારે 16 સપ્ટેમ્બર 2017એ નર્મદા ડેમ પ્રથમ વખત ભરાયો હતો. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીંયા આવી નર્મદા ડેમનું પૂજન કર્યું હતું. ત્યારે 7 વર્ષથી સતત સરદાર સરોવર ડેમ જેની મહત્તમ સપાટી વટાવી રહ્યો છે અને ચાલુ વર્ષે 2024માં પણ 1 ઓક્ટોબર 2024એ ફરી નર્મદા ડેમ છલોછલ ભરાશે. આ વખતે સરદાર સરોવર નર્મદા ડેમના મેનેજમેન્ટને પૂરતી કાળજી રાખી રહ્યા છે અને હાલ તબક્કાવાર ડેમમાંથી પાણી છોડતા ચાલુ વર્ષે કોઈ નુકસાન થયું નથી. સરદાર સરોવર નર્મદા ડેમ 138.61 મીટર પર છે અને આજે પાણીની આવક 81,508 ક્યુસેક છે અને ડેમના એક દરવાજા 3 ગેટ 1.30 મીટર ખોલીને 80,980 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. સરદાર સરોવર નર્મદા ડેમની મહત્ જળ સપાટી 138.68 મીટર છે અને ડેમની જળ સપાટી આજે 138.61 મીટરે પહોંચતા હવે માત્ર 6 સેન્ટીમીટર ડેમ મીટર ખાલી રહ્યો છે. ત્યારે સંપૂર્ણ ડેમ ભરાઈ જાય તેને લઈને આ વખતે પણ એક મોટો કાર્યક્રમ રાખવામાં આવી રહ્યો છે અને આવતીકાલે 12 વાગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલમાં નર્મદાના વધામણા કરવા આવી રહ્યા છે, જેની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. નર્મદાના વધામણાના બેનરો પણ લાગી ગયા છે અને સીએમ સાથે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ પણ આવશે અને કેવડિયાના બ્રાહ્મણો દ્વારા વિધિ સાથે મા નર્મદાના વધામણા કરાશે. જો કે આ વધામણા બાદ નર્મદા 10થી વધુ દરવાજા ખોલવામાં આવશે અને નર્મદા નદી બે કાંઠે થશે, જેને લઈ ભરૂચ, નર્મદા અને વડોદરાના 42 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.